તો રવિવારે મસ્ત ભગવાનનું દર્શન કરું તે કુટુંબમાં સુખ શાંતિ હેડ. જ્યાં જોઈએ ત્યાં લડતા લડતા વહી આપો. લે રાકા,
ગજબ થઈ ગયો, ગજબ થઈ ગયો, ગજબ થઈ ગયો. પણ હું હા
ઉતરેણની વાર ચોક પતંગ લૂંટવા દોડ્યો ઈ.
પતંગ લૂંટો નહીં જતો, ગોમમાં બે જણો ઓછો થઈ ગયો.
તો હારું જે જ્યો હોય એ.
ચમ તમે ચે નામ છો? નહીં ઉપર મરી ગયો.
તો
પેથ્યા સોળી અને મસૂર કાકાનો પેલો છોકરો પેલો કાર્યમાં અંગાત ફરતો થઈ રહ્યો, બે જણો લઈને ના ગયો.
ઓહો ઓહો, એટલે હું વાત કરી ના હોય,
અરે ના આવે, હું હાલ જોઈને આવ્યો બાઈક ઉપર તાણ.
સાચું કઈ? પણ આવું ના કરાય ગોમમાં ને ગોમમાં આવું કરાતું છે.
પણ હવે એ જતો રહે હું કર તે ખોટું તો થયું જ, કવું કરવાનું
આ ખોટું થયું, આ ખોટું થયું ગોમમાં. કોને હવે આપણે ગોમમાં જઈએ, કોઈક મળત કહીએ.
કેવું તો પડે જ કે તને આવું ના ચાલે.
વાત સાચી તારી, લે હેડ.
હા, આ સોડી શિખર કેટલા રહી? મારા વારું ઉપર હશે. સોન નાખવા મોકલી છે ને વળી ને હજી સુધી વળી નહીં. ચાંદની મોકલી છે શિખર. વહેલી આવે તો હારું, મારે થોડો ટેકો થઈ જાય. આમ તો સાથે હારું હ.
લ્યો આ ટોકર સોનનું.
તમે એવું લ્યા લઈને આયા નથી સોરી કઈ?
જઈએ તો ટોકન બોકન નાખીને તો
ચોકન જાય, ચોકન જાય પણ
વિમાનમાં બેન જતી રહી. હું ચો જઈ તે
અરે જે હોય હરખી રીતે કોકો આમ સોનમાં લ્યા બોલો.
લે આ પેલા મસૂરિયા છોકરાને લઈને જતી રહી.
હું વાત કરો?
તાન
અરે આવડાથી આવડી મોટી મેં કરી એવું ના કરાય યાર કદી.
હું એવડી મોટી કરી, સંસ્કાર હોવા જોવી એના માટે. અંદર સંસ્કાર હતા.
સંસ્કાર તો અત્યારે કેટલા બધા સંસ્કાર આપ્યા યાર મેં.
ચોક જવું હતા આ પટ લઈને મેકલી દીધી. લે બેટા પૈસા લે, આ મોકલી દીધી. ફટ દઈને ક્યાંક લાવજો બાબા પૈસા આલો. એ બાપુ નતો એટલે આપડે કોઈ એટલી બધી મોઢાઈ ના ચડાઈ દેવાની હોય.
પણ એનો બાપ હતો ને, એનો બાપ જતો રહ્યો પછી તે મને ના હોપીને જોયો તો કે સોરી મોટી કરશે. પછી યાર હું કરું, હું મોટી તો કરું.
પણ એ સૂર્ય ગોડી કહેવાય. એના આપણી આબરૂ નું હું એટલો વિચાર ના આવ્યો કે મારો બાપ નહીં તો હું મારા કાકાની આબરૂ રાખું, એ ખબર નહીં કે મારા ભાની આબરૂ રાખું.
હા, તમે બીજો ના પઠે બહારનો તો ઉપર ચડી બેસી હમણાં, તમે ઘરના થઈને ઉપર ચડી બે યાર.
અત્યારે તો જો અત્યારે આપણા ઘરે કે હે ને બારે કે હે, ગોમે કે છે, બધું આપણું. કેમ કે આપણી સોરી જીએ અને મેન છોકરા વાળાને તો કશું ના હોય, સોરી વાળાને બધી આબરૂની પડી હોય.
એ તો આબરૂ તો જઈએ તો જઈએ, પણ હું કરે કયો હવે
પહેલાથી આવા લાડ ના લડાયો તો કીધા છે આ વાળા આપણે કદી ના આવત.
કને લઈને આવી જઈએ મસૂરજીના છોકરાને?
તો આના
લે હેડો એના ઘેર હેડો.
રેડો ખાલી.
એક બે ત્રણ દસ તારીખ થયા છે. દસ તારીખે કમ્પ્લીટ પેન્શન પડી છે તો ખાતા આ વખત ચમ નહીં પડે? તો સાહેબ કે ચૌદ તારીખે ચૌદ તારીખે ઉતરાણ આવે, ઉતરાણ પર જ પેલી એ કરવાનું.
મજામાં?
હવ મજામાં.
અરે ભોલા મોણા પૈસા તો ઉતરેના દાડે નહીં, ગમે ત્યારે આવે લઈ લેવાના હોય.
વાત સાચી છે દુરજી, પણ ચૌદ તારીખે ઉતરાણ, ઉતરાણ પહેલા અમાર પેલો નહીં વિશાલ લ્યો, એને પતંગ ને દોરી રૂઘરા લાવવાના તો લાવી દે તો ફાવે કે.
હા હા ભાઈ, આ આ મહિનાનું પેન્શન નહીં હોય?
અરે વપરાઈ ગયું યાર. નહીં એને પેલો બાઈક કેતો તો બાઈક લેવા પાછા પૈસા આલ્યા.
ઓહો, પાછો તમારે તો યાર જબરજસ્ત છોકરો હોય, મોઢા ચેવો ચરાયો થાય તો.
અલે
ચડાયો મુઢા ચડાયો જ્યો એ તો લઈને આવી ગયો.
ચોકન જો કે ને
ચોકન ના આઈ જાય યાર. રાતે તો મેં રાતે પૈસા આલે એને પચાસ હજાર રૂપિયા આલે. ઈ
ઓપડો ઓપડો પેલા ગીતાભાઈ રે, ગીતાભાઈ ઈવન ભત્રીજી લઈને આવી ગયો. હ
ડાયાજી તમે હોભરો, એ ખબર ના હોય તો કોકના છોકરાની આબરૂ ના કઢાય યાર. આ તો
ચમ ખબર ના હોય? રાકાએ બી હાલ જ કીધું મને.
રાખો તો રાખા શું ખબર પડે?
ઓવા ઓવા રાકાએ કીધું ને ઓને એવું ખબર પેલો ઠેંગણું ને કાઢ્યો એ જોન તો રખડતું હોય, હાકો રાખ્યો જ નહીં ઓને, રાતોમાં રખડતો હોય.
બાર બાર ને બબે વાગે ને
હા, ગેમો ટીકતું હોય, આમથી મળે આમથી મળે, કોઈ નક્કી જ નહીં. હા, કામ રાખ્યો જ નહીં ઓને.
એટલે હોભરો, મારા એક ના એક છે
હા, એમ જ મુઢા ચડાવ્યો.
આ બધું પૈસા પૈસા કમાઈને શું કરવા? એના માટે તો કમાડે યાર, તો વાપર જલસા કર.
વાત સાચી.
હા તો જો કરજો, ફોન કરજો ને ચોકણા.
એનો જેવો બાઈક લેવા
હા કરો, પણ ફોન કરો કે
હાલ જ કરું. શું ભાવ?
એ સીચો પર આવે હવે ના ચાલુ રાખે કોઈ
અને એ તો ચાર્જિંગ બાર્જિંગ પતી ગયું તો ફોન સ્વિચ ઓફ થઈ જાય.
હા, ચાર્જિંગ એ ચાર્જિંગ એ પડી જાય.
ના. મારી વાત તો કેવી કોઈ મોણાતી જ નહીં.
તો તમારી ચોય મોનાતી આખું ગોમર એ ચરાય તું ખબર?
ઓ
અળિયા નહીં, પેલા બે બાઘડ બિલા આવતા જ તમે જોવો ખાલી.
તું એ ડાયાજી આઈ તો કોકના છોકરાને આબરૂ ના કાઢો યાર તમે.
હું આપો અરે આયા જો, અરે આયા.
છોકરા અંતારે તારા છોકરા ના છોકરા અંતારે બોલ,
ચો મેં કયો હંતારે ચો,
શું અંતારે બોલ, છોકરા અંતારે બોલ, જલ્દી બોલ. હું થયું તારા ખબર નહીં? તું એનો બાપ થી તારા છોકરાને છોકરા અંતારી ગાલ દીધો અંદર. હા,
ચો હંતારે વાળો?
પૈસા મેં હું કશું જોડતો જ નહીં,
ઉઠ
હું કશું જોડતો જ નહીં.
ઉભો થા, ઉભો કર લે, ઉભો થા.
બોલતો નહીં તે.
ચો
કહેતો તો
પણ ગીધાજી, શાંતિથી વાત કરો.
આ છોકરાને
શાંતિથી થોડી ઘરમાં ચોરીને આવી જઈએ, ઓનો છોકરો લઈને નાઈ ગયો, કોઈ શાંતિથી વાત કરવાની હોય છે? વાત કરો તમે એને.
વાત તમારી સાચી છે, પણ બાપનો હું ઓક્યો
બાપનું હું વખતે એને ચોક અંતારી રાખ્યો છે.
બાપને તો
એ હંતાડી રાખતા હશે યાર.
અલ્યા સેદુરજી ઉભો ના, બંધ થા,
પૈસા હું તો કયું
જો તારો છોકરો ને એ સોરી અમારી આજ હોવા સુધી ઘેર જોઈ મારે, નકર જો રસ્તામાં મળશે ને તારા છોકરા તો કાપીને ફેંકી દે કૂતરોને.
બંધ.
તને અત્યારથી વોર્નિંગ આલી દીધી તને અત્યારથી.
હા, વોર્નિંગ. અને સેદુરજી તમે કહો ને, કોના છોકરાએ હું હારું કામ કર્યું તો આના અમે પેલી એ કરીએ, હું હારું કામ કરીને જો ઉપરથી એની તો એની પણ આખા ગોમની આબરૂ કાઢીને જઈ બે જણા.
તાન
અમારી એ જી નહીં,
અમારી આબરૂ કાઢી કોઈ અમે એને બાકી રાખશું? અરે અમે ગોમમાં કાઢી નાખેલા, એ અમે કોઈ હરખી રીતે વાતાય નહીં કરતું.
શાંતિ રાખો તમે, મારામારી ના કરો.
અમારા ગમે તે થાય
ગોમ આખું ગધાય ના ચડાવો તમે.
અરે ચરાય કરું તાન ગમે તે થાય, આજ હોવા સુધી અમન ખોરી ના ભાઈ તું નકર આજે તો જો તને કાપી નાખ્યું ને તારા છોકરાને કાપી નાખશું.
હોજ પડતા પડતા છોડી જોવો, ગમે તે થાય.
કશું કરતા હું ગયા લે.
ગમે તે કરો જ્ઞાને નહીં જાય. અત્યારે તની વાત જોઈ રહી.
ગમે તે કહો, ગાડીઓ દોડાવો અમદાવાદ વિસનગર બધું ફરો, પણ અમારે હોજ પડતા પડતા છોડી જોવા, નકર હોજે તમારા ઘર ને બર બધું બારી ઉઠ્યું.
હળગાઈ મેલશું રાતો દાડા રાતે ખબર નહીં, રાત પાડવા દે ખાલી ઘર ના હળગાઈ મારું થઈ રહ્યું વળી.
યાદ રાખજો. હું કીધું અમે એ ગીતાજી આપણે ખોલવાની તૈયારીઓ કરો ફટાફટ.
હા, કશું વાંધો નહીં, તમે જો અમે હોગીએ આવીએ.
અમે ખોલીએ, તમે ખોલો.
હા, તમે ખોલો, અમે ખોલીએ.
લેડો લે ખોલવા.
જવામાં સુધી જલ્દી. અમારી વાત તો મોણાથી જ નહીં કહીએ. આવ્યું ના આવ્યું?
આબરૂ કાઢી કેટલો લાલ પાડતી મેં
તમે કાલા તા હાકામ રાખો. લેડો જલ્દી. ઓમ ઓમ ટાટા ટાટા ને આમ ઉતાવળા હેડો.
મારી આબરૂ કાઢી
હું આવું અંગાત.
ઓવા ઓવા.
લેડો છે દિવસે.
હેડો પતંગ ને ગલ્લો બંધ કરવાનું કરો હેડો.
શું લેવા?
પેલા કાવ ટીલું લઈને આઈ ગયા.
માપમાં બોલ, માપમાં બોલ, તને કઈ કાળું ઢીલું?
એ તા કાકા વાળા.
એ બધું જો મારો બંધી બોલ.
એટલે શર્ટ નો નામ ખીસુ ને ઇન્સ્ટન્ટ આઈડી નામ લખી વિસુ ચો મેળ આવે.
બેનું નામ ઝલક.
પણ એના મોઢા પ્રમાણે નામ લખતો હોય તો સારું.
એ ઇજ્જત ના કરી
બેજત નહીં, બેજત તો થઈ ગયા લઈને આઈ ગયો. એ કે સફાઈ વધારે નહીં કરવાની.
યાર પેક પેક કર્યા ગણો હતી જાને ને કઈ ઢોલ મેં પડે ભૂઈ હમણાં.
હું ફેંકા ફેંકા જ્યાં જોઈએ ઘેર જઈને પેલા જીવરોમ પાન મસૂ પેલા જીતુભા બે જણા ફરી વળે.
કના બધી તાકાત છે અડી જા ઘેર આઈ.
તા કાકા ને એટલે અડવાનું હું તોડી નાખે ટોગા પેલા તો.
એટલે જા હું ઘેર જઉં એક હું જોઉં બોરા.
જો
કોણ અડે હું જોઉં આકા.
ઓઢા પોતે રહી ગયો.
ઓઢાની વાત નહીં રાહુલ ગલ્લા બે છે ભાઈ. પાંચ મિનિટ બે ને હું આવું હાલત જઈ કન જઈ.
ખોલો ખોલો હા
વિરાજી હવે ઈવન ધમકાય ને એટલે હવે એને હોત પડતા પડતા ખોલી લાવશે ગમે તે કરી.
હા
હા
શું લેવા આયા તમે અંગાત?
એટલે તમે એવું લેવા આયા?
પક્ષ બદલી નાખ્યો.
બદલ્યું ચા
તમે તો મારા મસૂરજી મારે મને મારો તો
જો અમે ઈવન મારવા કોઈ હાથે કરી નતા જાય. ઈવન છોકરાએ આવું કર્યું તો આના અમારે એવું કરવું પડે ને.
તમારી વાત સાચી છે.
તાન
અમારે ને આજે મસૂરજી નો જતો રહ્યો, આજે મસૂરજી ચાર ટીમ ગમો બીજો જાય આપડે મોઢું બતાવવાનું ગમો
હા આમ જાય જ
એ વાત સાચી છે તારી.
જાય જાય ને ઓના માટે ને કડક નિયમ કરવો પડે.
જાય જ. હા વાત સાચી. અને હવે અમારું જીવન અમે ગામમાં બધી જગ્યાએ કડક કરી જ દેશું.
કડક ને તમે તો હવે થોડા ઢીલા પડ્યા,
તો ઢીલા પડ્યા છીએ યાર.
ચમ કે તમે અમે આ
મારવાના હતા બરોબર.
અરે તો કાપી જ નાખવાના ઈવન ડાયરેક્ટ.
લે ના એવું ના કરે લે,
હવે હું આ ચલો પાછા ના હોય તો
લેડો પાછા હેડો.
ના વધારે ના જવાય, પછી કાનૂન નો નિયમ હાથમાં નહીં લેવાનું કરી દઈએ.
હા એડો તો વાત સાચી છે,
તાન વળી
પછી ખોટું આપડે જફા થાય વધારે.
એ વાત સાચી.
લે.
એના કરતી ખોળવા જવું સારું. બે જણા ખોળીએ ને, બે પાર્ટી હંપીને ખોળા ને તો મળી જાય ને હજુથી તો આબરૂની આબરૂ હચવાઈ
હા
હા હા હતું ના આયરો જો આમાં આપડે કડક પગલું નહીં ભરીએ ને તો ગમમાં કોક જતા રાહે ની જો જતું જ રે.
જાય અને બધું થઈ જાય. જો જતું એટલે આજ આપણે આર્યો કેસ જવા દઈએ અને કાલ ઉઠીને સોરી ગોમમાં રહેતી થઈ જાય, અને પછી કાલ ઉઠીને કોઈક બીજાનું એ લઈને આવી જાય, સમજે?
ઓહો ઓહો વાત સાચી,
એના કારણે આ કડક કરવું પડે આપણે.
વાત સાચી. કડક તો કરવું હોય, નિયમ તો લાગવો જ પડે.
અરે એવું થોડી હોય, ગામમાં મારું નામ છે એવું આબરૂ જવા દેવાતી હશે યાર.
ના જવા દે, તમારી બેની આબરૂ ઇજ્જત એટલે એવું કહેવાય ગમમાં.
અને અમે ના એનો બાપ નહીં તો અમે નાનપણથી મોટી કરીએ.
તાન વળી મોટી કરી યાર.
વાત સાચી છે, લેડો.
અને થોડી હેમત રાખો, આવકે ઢીલા ના થઈ જશો. પછી રાતે નાસ્તો બાસ્તો કર્યો નહીં હોય બધા તો
આબરૂ કઢાઈ મારી.
શું આબરૂ તમે પહેલાથી મોઢા ચડાઈ દો અને પછી કે સેદુરજી આવું કર્યું, સેદુરજી શું કર્યું કયો?
મેં તો એને કેટલો હાચવતો હતો તો એને આવું કર્યું.
એ તો આગા ગોમના
શું થયું કાકા? અને ચો હેડ્યા તમે તારે?
પેલો વિશાલ લઈને આવી ગયો
અને પેલા કોઈ ઘેર આયા હતા બે જણા,
ઘેરે આવીને મને માર્યો, જબ્બર માર્યો. હું કરું પણ
અને ઘેર આવીને ના અડી ગયા તે રહ્યા.
આપણો હક હોય એટલે આપણો કોઈ બોલાય ના, આપણો છોકરો જેવો હોય એટલે હું કરવાનું?
અને અલ્યા પણ એક હાથે થોડી તાલી પડાય યાર.
વાત સાચી છે, પણ હાલ આપણો છોકરો વાળો જો ગણાય ભાઈ.
મારી વાત સાંભળો, બરોબર છે જે છે. અને તો આ આવું કરતા હતા તને જોડે હતા તે.
પપ્પુ વાતો પર હું કરું, જેવું વાઈએ એવું લણીએ. બાજરી વાવો તો બાજરી લણો.
પણ સેદુરભાઈ એવું ના હોય. તમારે ઘેર આયા, મારી વાત સાંભળો, ઘેર આયા તો તમારે કોક તો કહેવાની ફરજ જ નહીં.
વાત સાચી છે તમારી. અરે કીધું તું એ તો થાળી મેકલે ખોરવા જવાનું કીધું હ.
અને ખોળવા હેડે એમ હાલ
તો ખોરવા તો જવું પડે કે ના જવું
એક હાથે તાલી ના પડે, પેલા હેડો ઘેર હેડો.
પડે? ઘેર છે
અને ઘેર મારી વાત સાંભળો, ઘેર જઈને હગા વાળાને ફોન કરો, ચોકણ સન ચોકણ નહીં એ પેલા તપાસ કરો, બરોબર? એમને ડાયરેક્ટ કોઈ ખોળવાથી કોઈ મળી નહીં જાય.
બરોબર ને? લેડો કાકા, હેડો આપા ઘેર હેડો.
વાત સાચી હે.
પેલા ઘેર તો મારવા આવશે.
અરે હું નહીં બેઠો, હું લે ટેન્શન લ્યો તમે, લેડો.
મસૂદજી, તઈ ઘેર જો, હું ઘેર જઈને આવું, મારે થોડું કોમ હતી.
વધુ નહીં, એને પેલો સમજાવજો એ મારવા ના આવે.
હા, એ તો હું સમજાય.
અરે કોઈની તાકાત નહીં, લેડો.
અરે ગીતાજી, ગાડી બાડી બોલાવો, હવે ખોરવા જવાનું.
હા,
હું સકરો લેતા આવું, સકરો.
ચકરાની માસી આબુ હોય તો આબાન કરો, નકર ને કરવાનું કરો અહીંથી.
વાંધો નહીં, ગાડી લાવ કઈ લાવ, સ્પેશિયલ કે પેસેન્જર?
સ્પેશિયલ લેતા આવો, હાચવીને જો.
હારું, બે હાલ જ આવું હું.
બેસલ ને બેસલ મસ્તીમાં અત્યારે યુવાનું મગજ મસ્તીમાં ચાલે, આટલું બધું થઈ ગયું.
આ સાંભળવાનું કારણ વસ્તી હવે આવા જ મેળો મારશે.
અરે હું મેણો મારા ખોરિયાલ છે મસૂરીઓ ચમ નહીં ખોરિયાલ વળી ના.
અરે મસૂરજી ખોડિયાલ છે, તાના ખોડિયાલ છે, પણ આપડે તો થોડો ખોરવા જવું પડે કે ના જવું પડે?
પણ હાલ તો એવું ટેન્શન આવી ગયું ને કે હું વાત કરું છું.
ટેન્શન તો અમને આવે, અમારી એ ભત્રીજી હતી લ્યો.
અરે ગીતાજી, કોઈ સાધન કર્યું કે નહીં? પણ જવું નહીં, બેઠા જ રહેશો કુ
બેહો આટલા બેહવું હતું.
બોલાયા પેલા ગીધાજી, હું હા શું દાદાજી મોકલાઈ લેવા, તાનું હવે મોકલ્યા
એવું? અને થોડી હૈયે હામ રાખજો પાછા, હાપુજા તૂટી ના જતા. એ તો ગમે તો એ લાવશું આપણે.
અરે હું હાય રાખે યાર, આવડી હતી એને આવડી મોટી કરી હતી, એનો બાપ મરી ગયો ને હજુ સુધી એને એવું નહીં થયું મારો બાપ મરી ગયો એવી રીતે રાખી હતી યાર.
એ તો ચોક.
ગીતાભાઈ, સમાચાર ગામમાંથી મળ્યા એ
સમાચાર તો મળે પણ હું કરવાનું કયો, આબરૂ કાઢીને જતી રહી એની સોરી યાર.
કેવું કર્યું? ગાડી બાડી કરી કે ના કરી?
મોકલાય ડાયાજી ગાડી લેવા તો.
જક્ષીભાઈ ચેવું રાખ્યું તું એને, પોતાની ચોરી કરતા અધિક રાખ્યું તું એને, બોલો.
એ વાત તો સાચી હે.
હવે શું કરવાનું કે હવે ગામમાં મોઢું છે, મોઢા જવાનું બહાર.
તાન એક સમય એક સમય મારે ખાવા ના હોય પણ એને ચોકથી લાઈન હું ખવડાવતો, અને અત્યારે ગીજામાં રૂપિયો નહીં, જે રીતે ખોરવાય જાય.
એ તો પૈસાની ચિંતા ના કરશો, ખોરવા તો આપણે જઈએ છીએ.
પૈસા તો હું નહીં બે આવ્યો, પૈસામાં તો હું નહીં બે આવ્યો, પૈસા તો હું ગમે એટલો ખર્ચો થાય હું કાઢું, પણ ને મને મસૂરિયા ઉપર વિશ્વાસ નહીં આવતો. એ રહ્યો આપણા પાછળ રહે ને કોર્ટ મેરેજ કરી દે એવો.
એમ તો જીરો
આવી વાત ના કરજો યાર.
હાલ આપડે જઈએ ઘેર.
એ જીરો એમ તો ટેન્શન લેવા નહીં, એવું કોર્ટ મેરેજ કરાવે કાઢે સમાજ બહાર ને સુરત પર રહેવા દઈએ.
એ કાલ ઉઠીને આ હોમો બાઈને આવીને રે ગોમમાં, તો ગોમમાં બીજો છોકરો તૈયાર થઈ જાય એવી રીતે, બીજો ફટ લઈને લેજો કે લેડો લઈને નાઈ જઈએ ફટાફટ આવું થાય.
એના ઘેર જવું પડશે, એના ઘેર જવું પડશે, લે એટલે જોક નહીં ખોરવા જવું પડશે.
અને અમારે એ મસૂરજીના કારણે આપણે રોવાન દાડા આવે ને, હવે ઈવોના પગ પગ ભાગો,
અરે ગીતાજી,
પગ ભાગવા નહીં, એને ખોરવા મોકલવાનું છે.
હોભરો મારી મારી વાત હોભરો,
ના જોવે તો આજે પડી જવું ઊંધું કાલીનું.
નહીં પરી જવું. હોભરો મારી વાત, શાંતિથી જેવું હોય ને એ આપણે પટાઈ દે ને,
જગજીબા જો શાંતિથી કશું જ નહીં રહેતા, સોડી જતી રહી ઘરમાંથી અને તમે કહો શાંતિથી રે યાર, ચોઈ રે
શાંતિ કશું નહીં થાય. શું શાંતિ મોઢા અમે શાંતિ રાખીએ.
પણ શાંતિથી વાત કરવી પર આપડે એ તો ઉઠલાઈ ના પરાય.
ઓય લે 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 લે.
લે લે લે,
અરે આ ગીતાજી વાપરો
લે લે લે.
આ બે હો
ગીધાજી હું કહું લેરો આપડે મસૂજી ઘેર નકા અરે બે જણા કોક નહોતું કરશી.
જવું જ પડશે કે.
ઓ લેરો.
નહીં તો ગાડી મળીને કેટલું ફર્યું. ઓમ બધાની ગાડીઓ ઘેર વહી ને આજે કોઈની ગાડી જ નહીં ઘેર. શું કરવાનું શીખર?
ઓ
તું પાહુ હોય બે થોડી ગાડી હોકવા.
તો જઈને આયા ઉકા લોકોનો હોપેતરો લઈને ફરો છો, પણ આમાં તો કેસ ના બેસ થઈ ને ખોટા હલવાઈ જશો ઓમથી ઓમ દોડ દોડ કર્યા વગર.
એ વાત આજે ઓય બે હાડે મેં રાખું જા.
તાણ હું એ બધી જફામાં એમ આપણે પડવા ના હોય કે નહીં.
એ વાત સાચી. ચોક પાહુ કે ખરા આપણું નામ ના
તાણ ખોટા
અરે આ દાજી છે મોય બેઠા બેઠા લોકોની નિંદા કરો યાર.
હોય નિંદા નીકળે. અમે તો અમારી વાતો કરીએ.
આવે હોભરી અને હોપેત્રો ને એ બધી
એ તો અમારી વાત હતી
તને ઘેર હવે નતું કીધું?
યાર, તો કંટાળો આવે આખો દાડી.
અને આ કોકના ઈ જ્યાં હોય ને તો હારું આમ હેરો ના મદદ કરીએ કોક ચોરી જાય.
ના ના, આપડે ના જાણવું હે, ખોટો કેસ થાય ને તો આપણા નામ અંદર લખાઈ જશે.
એવું ના હોય હોભર.
કેસ એકદમ થોડો થાય લે હેડવા કર.
હેડો.
ના મોનો લેવડા તાર.
વિશાલ વિશાલ આપડા બરોબર નહીં આવ્યો? ના ના, એ તો રિહાઈ નીકળ્યો હતો એટલે કીધું ફોન કરીને પૂછી જોઈએ એમ. હા હા હા, વાંધો નહીં. નહીં
નહીં પેલા સોમલાને ફોન કરજે. પેલો વિનગરનો ભાઈબંધ હે ને એનો એનો નંબર હશે અંદર જો.
ઓકે, ના ના લગાવ્યો. હલો, સોમા ચો હતો ભાઈ? આપો વિશાલ આવ્યો તો તાર જોડે? ના ના, એટલે કોઈ થયું નહીં, રિહાઈ નીકળી ગયો તો ઘેરથી, એટલે કીધું પૂછી જવું. હા હે, ના હોય તો વાંધો નહીં. હા, એ નહીં.
એ કરે ને આ કાર્યો આબરૂ કટાઈ મારી બોલ. જેટલો હાચવતો તો એને જે કહેતો એ આ એનો વસ્તુ જે જોવે લઈ હાલ. એ કે મારે મને રાતે કે ખબર બાઈક લાવવું પચાસ હજાર રૂપિયા આલે બે.
હમ પણ હું નતો ગલ્લા ઉપર બેઠો, પચામાં ના લેવા તો હું અંગાત જઈને લેવડાવત ભાઈ.
મેં ભૂલ ખાધી એવું કરું કે
અમે જોતા જમાવતા નહીં, એમને છોકરાના હાથમાં પૈસા હાલ દો ચોથી ચાલે.
હવે પેલા આવશે
હું
જીવરામને એ કેવું ગમે તે કઈ ઓગી લાવજો.
તો કા આવતા તે તું એક આધી થોડી આવે.
હું કરી લે, હું કરી તમે, હું કરી હું કરી ખોરવાનું
એ એ એ એ એ
ખોરવાનું કર, ખોરવાનું કર.
એ શાંતિ રાખ, શાંતિ રાખો, બે બે શાંતિ રાખો.
તમ તમ શાંતિ રાખો એટલે શાંતિ રાખ.
આ નહીં ફોન કરતો એ મારે કે કુણિયામાં મરી ગયા હમણાં.
ખોરવાનું કર. હાલ અમે પાડી ગયો.
ઓછી
અરે આ મને સમજાય તારો પત્રી તારો અમાર જેવડો નહીં તેમાં હું બોલાવ
તું અમાર જેવડો અમાર જેવડો
એટલે તો મારા કાકાનું માર ખાવા દો.
માર કાકા તારા કાકા છોકરા એવું કર્યું તને ખબર નહીં?
ખોળવાનું ખોળવાનું કર્યું, હા ખોળવાનું કર્યું.
એક હાથે તારી થોડી પડે એ ઉભો રહે.
વપરો તો ખરા, પણ હોગ્યે જ છે, આ ફોન જ કરતા બધોને.
તે તમે ચમ નહીં ગયા હજી ગાડી લઈને તાન?
તમે તમે હજી તમને નીકળે નહીં, ઘર ચમ નહીં મેલ્યો?
કીધું પેલો આવે છે.
કોણ આવે?
કોણ આવે છે? કોણ આવે?
બધા ફોન કર્યા અમે હગાવાલા, બરોબર?
તે
તું કોઈના ઘેર નહીં.
વચ પડતા પડતા પપ્પુ જો સોરી જો અમારે.
અમાર જો અમાર જોવા સોળી ગમે તે થાય હોજ પડતા પડતા અમાર જોવા.
હા આબરૂ રાખવાની અમારે.
જો અમે ના હવાની નહીં, બરોબર?
હા
એટલે અમારું કોઈ ખોટી દબાણ ના કરજો.
એટલે અમોનું ખબર આ આ તો મેઢો, આ તો મેઢો, આ તો ચોક અંતાર દે ગમે તે.
દબન જો પપ્પુ, દબન તો કરવી જ પડે.
એમ કોઈ અંતર થાય છે
એટલે ભાઈ છોકરા તો ના તારે.
અરે તું તો જેનો એ બધા બોલે ને મોટો ની વાતમાં તો સારું.
જો ગમે તે થાય સોરી જો
ઘેર આવીને હાથ નહીં ઉપાડવાનું, બરોબર?
ચમ નહીં ઉપાડવાનું એટલે ચમ નહીં
આ કઈ નહીં ઉપાડવાનું, કેમ ઘેર આવીને હાથ ઉપાડો?
ગરમી
ઉપાડવાનું એટલે
હમણાં એક ધોલામાં મરી ગઈ હમણાં.
સમજાય તારા ભત્રીજા સમજાય, વ્યવસ્થિત બોલો, પડી જાય ઊંધું કાઢી મોન રાખે તારું એટલે.
જાય જાય પડી જાય.
અરે એનું મોન છે તું લઈને છોડી તારો છોકરો લઈને આવી ફરતા હમણાં
મેલ તો લે
શાંતિ રાખ, શાંતિ રાખ, એક વાત કીધું, શાંતિ રાખ.
ગરમી નહીં કરી. હા
નકર મારું મગજ જાય ને તો બેહોને હોય કામ ભાગી નાખે.
એનો ભાગી નાખી, એનો ભાગી નાખી તું. હો દાદા, કોઈ ગામનો દાદા
પણ લડાઈ નહીં કરવી આપડે,
દાદાની વાત ના કર, શાંતિ રાખ. એક વાત કીધું ને,
આપડે લડાઈ નહીં.
શાંતિ રાખ, ના મોનથી બોલવાનું રાખ, તારાથી મોટો
હા ભાઈ,
અરે મોટો હોય પણ ઘેર આવીને ગરમી કરે તો શાંતિ નહીં રહે. ચોખ્ખી જટ વાત.
એ. અલે તારા જે તો હત્તરણ મેં પસાડી નાખ્યા ઊંચાઈ ને કરવાનું કર.
અલે એ શાંતિ
હેડો
અરે
રાખો યાર.
હેડ હેડ.
શું શાંતિ રાખો
આયતા લડાઈ ઝઘડા કરીને તઈ ઓનું નિરાકરણ લાવશો.
ખોરવાય નહીં જતા, ઘેર બેહી રહી.
તાણ વળી.
એ લડાઈ કરીને ખોરવા જવાનું
હોય ને હોય તઈ લડીને મરી જશો તો તો છોકરો ખોરવા કોણ જા?
વાત તો સાચી છે દુજી તમારી.
અને બીજું કે અમે ફોન કર્યા બરોબર બધા, તો આ શાંતિ ના રાખ્યું કોઈ સીધો ડાયરેક્ટ આવીને માર દૂર કર્યું પછી અમે કોઈ જોઈ રહ્યું?
વાત સાચી છે પપ્પુ, યુવાને યાર થોડું થાય કે ના થાય છોડી
હા
અમાર
છે.
હું સમજુ બરોબર, આઈને સીધું મારવાય નહીં પેલી છોકરી આ વાત.
સેતુજી, હા પપ્પુ તારી વાત સાચી છે, પણ અમાર પપ્પુ ને છોડી જઈએ એટલે અમને ગુસ્સો આવે જ.
હા,
એટલે પણ ગુસ્સો આવે ડાયરેક્ટ મારવા ના હોય, એટલે નહીં ના વાળા હોય.
અને તમારા પપ્પુ થોડી નમતી આવી પણ આપડે હા ભાઈ હા ભાઈ કરી ઈવન સોન પારવા પડે.
શાંત પાડતા
પપ્પુ
તમારા કુટુંબમાં સોરી જતી રહી હોય તો કેવું થાય વળી?
તાન
તમા તમારી તમારી બધી વાત સાચી, ડાયરેક્ટ મરાય નહીં.
ખબર પડે તને? કોઈ ખબર પડે? જેનો તું વચ્ચે બોલે ના વધાર.
પેલી તો મને એટલી ખબર પડે.
આ પૂછવું પડે કે
મરાય નહીં
તાણ
વિશાલ ચોય જો હા ના એવું બધું કેવું પડે, પણ ડાયરેક્ટ તમારે ચો ઝઘડો કે શાંતિથી પતાવ્યું હોય તો.
તાન આ તો વાઢો, આ તો વાઢો બરાબર, એને હું ખબર પડવાની હે?
શાંતિ તો ના રે યાર લપીએ.
હારું હેડો, એ બધું પટ જફા મારી મેલો ને લડો હંગાથી પોલીસ સ્ટેશન તે કેસ નોંધાઈ દઈએ આપડે.
અલ્યા કેસ તો થશે તારે થશે, હાલ ખોળવા જવાનું કરો કે
એક કામ કરીએ ગીતાજી, જઈએ.
તાન
ઓમાં કેવું હોય ખબર?
અમે પોલીસ કેસ કરવા જઈએ
મારી વાત હોભરો, હવે
ઓમ
બંધ ખોનકી વાળા.
તમને નહીં ખબર કે તમને ખબર હે ગીતાજી?
તો
અમને તોય ખબર હોય.
તો લેડો તાર પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાઈ દઈએ.
તો કોણ ઉભા છે જંગલમાં?
કોઈ જવું નહીં પોલીસ સ્ટેશન યાર, આ મારું તો વિચારો થોડું, કોઈ જવું નહીં પોલીસ સ્ટેશન.
પણ તમારે પપ્પુ અમે હે ને કોઈ નહીં થાગે, પણ અમે શું હોય આપણે નંબર નાખીએ ને લોકેશન ઉપર તો પોલીસ ખોરીને લાવો. આપણે આપણી રીતે મહેનત કરવાની, પોલીસ એ રીતે મહેનત કરે.
હા તો એમ કરો પછી ચલો તાન પોલીસ સ્ટેશન, બીજું શું?
લડો.
હા, પેલા તો તમારે જ બેહાડી દે.
તાન વળી પોલીસ કે જો ફોડી નાખો હોય.
એ જીવરામ જીવરામ, હું કહું આપણે તો જવાની જરૂર નહીં.
ચમ
આ હવાનો છોકરો વિશાલ અને તમારા ભત્રી માં જોડી જ છી.
ચાલ એટલે તમે અંતાડીને રાખ્યો તાન
અલે હંતારી નહીં રાખ્યો ભલા માણસ.
તાન
બચાવ કરી, બચાવ, વિશાલ નો બચાવ કરો ને.
ઓ મસૂરજી નો બેવાનો બચાવ કરી
એવું થોડું હોય કે મારો ભાઈ બને હું બચાવ કરું.
તાણ વળી.
ચમ સેદુજી આવું કર્યું?
આવું નહીં કર્યું, મારે કરવું પડ્યું આવું.
ચમ
આવો છોકરો નહીં વિશાલ, એ હવારે વહેલો ચાર વાગે મારા લાઈટ જાય ને બોર બંધ કરી હું ઘેર આવતો તો તે બે જણો જતો તો તે બત્તી મારતો મારતો આવતો તો અને એ મને દેખાણો બે હોમો ધક્યો.
હા ઓવા હા
એટલે હું કહું વિશાલ તું અત્યારે ચો જઈ આ પેથાજીને સોનીને લઈ? એટલે કે અમે તો જઈએ, જતો રહેવાનો. હું કહું આવું ના કરાય યાર, હવે તય જતો રહેશો તો ઘેર તમારા મા બાપની હાલત થશે એ તો જુઓ તય. એટલે કે કોઈ ના હોય, અમે તો જતા જ રહીશું, મારા પપ્પાને કશું મારું વિચારતો જ નહીં ને એવું બધું કહેતો. હું કહું તમારે જવું હોય તો વાંધો નહીં, પણ એક દિવસ મને આપો તમે. આ ફોન દેખાય તમને? આ ફોન વાળાનો ઉપર જ છે ખબર?
હા ઓવા
જો આ વિડીયો કોલ ચાલુ જો શક નહીં.
ઓવા
વિશાલ ને એમ કીધું કે તમારા મા બાપની વેદના તમે જોણો, તમે નાહી જો પછી શું થાય તમારા મા બાપનું. એ એને આખી સ્ટોરી બતાવી અને વિશાલને હું અત્યારે હોય બોલાવું છું, બરાબર?
તમારી વાત સાચી.
ચોય જો નહીં, ટેન્શન ના લેશો તમે.
બોલાવો બોલાવો.
હલો વિશાલ, હા તાર ઘેર આય ભૈયા. ના ના નહીં બોલ્યું, અમે છીએ હો.
તું આ કાળિયા ઘેર આય તું.
હા હા એ હા
કાળિયા
આપવા દો કે
હા
કાળિયા તું ઘેર આય.
સેદુરજી, હા તમે કોમ સારું કર્યું, મને આ આવ્યું ગમ્યું.
અને સેતુજી, અમને એટલી ખબર પડી કે અમારી સોરીમાં વોક્ષી, ચમ કે અમારું ઘર મેલવાય એને શું કારણથી મેલવું પડ્યું?
તાન
પેલા તો અમારી સોરીમાં વોક તો ઘણો ખરો જ ને, ઓવાય મૂઢે ચડાય ને એના કારણે આ બધું અમારે જોવાના આવ્યું.
તાન
એમ
જેટલો અમારી સોરીનો વોક એટલો યુવાના છોકરાનો વોક, આમાં બેવાનો વોક હ.
હું તો ઘણું કહેતો હતો કઈ ખાતે તાળી ના પડે, માનતા નતા તમે.
તમે યાર હું તમારે વાત કરતો તો અને એ જ કહેતો હતો કે તમે હાર ખાઓ હાર, તોય ફરી જ વળ્યા યાર. મેં માર્યો ચેવો માર્યો.
લ્યો, આ ઝઘડો કરીને કોઈ ફાયદો ખરો?
કોઈ ફાયદો નથી દાદુ, એટલે માફ કરો હવે બસ.
આ આ વિશાલ આવ્યો.
હા આવ્યો ને.
હા એ જો.
હા બોલો.
અરે અરે મસૂરજી, મસૂરજી
વપરો મારી વાત વપરો.
ઓભો રે, એ બધી તમે છોડો વાત.
તમે યાર
ભત્રીજી જો આલે.
વાપરો કઈ.
ભત્રીજી જો.
મારી વાત વાપરો, શાંતિથી વાત કરો. છોકરું આવી ગયું હોય ને, તમે શાંતિથી વાત કરો.
તમારા છોકરા છોરીના છોકરાને મી ચોય જવા નહીં દીધો.
તું સોર લે મને.
તમારી છોરી રહી એ માર ઘેર હવારવાની ચા પાણી બધું જ તમારી ભાભીએ કરાવ્યું. મારી છોરી ને ત્યાં ઘેર રાખીએ ને અમે.
તું સોર મારી આબરૂ કાઢ.
ટેન્શન ના લેશો.
મારી આબરૂ.
અરે આબરૂ નહીં કાઢી યાર, એના પસ્તાવો સ. નહીં
અલ્યા કાળા ટીલ્લા ચોકન હંતાઈ ગયો તો લે.
હું બધું વિડીયો કોલમાં જોયું, તમારી વેદના એવું થયું હોય તમને છે મારે.
અરે યાર શાંતિ રાખો મસૂરી, શાંતિ રાખો કે યાર આ લાયો અમે જવા દીધો હોત તો આ જવાબદારી મારી બનાવી યાર, ખબર નહીં પડતી તમને.
મોઢો ચડાવ્યો, આ મોઢો ચડાવ્યો, એમાં બધા ડખા પડ્યા.
હું ઊંધા ચડાયા.
અને હું આ બધું વિડીયો કોલમાં જોયું ને, પણ આમાં ખબર પડી કે કોકની છોરીને ઘેર લઈને ના આવાય, ચમ કે એમ બાપની ઓતરી બળે એટલે આપણને મહી નાખે.
વાત સાચી.
તો તું હું લે પેલા લઈને જવું પડે તાને ખબર પડે તો.
એ તો આ શેદુરજી આમાં મળે ને કે મને હરખો ભણાયો, વિડીયો કોલમાં બધું બતાવે ને તારા મને ખબર પડી. અમાર લાઈન ના ના આવું કોઈ નહીં.
માફી માંગવાનું કર મસૂરજી, આમ જઈ દો, માફી માંગવાનું કર.
તું માફી માંગે.
માફી માંગી લો.
માફી માંગ, માફી માંગ.
ભૂલ થઈ ગઈ હો કીધા બા.
પગે લાગ, પગે લાગ.
પગે લાગ.
ના, એટલે બધું નહીં જાવ આપડે.
ના, હું જવા દેવાનું ચમ.
બસ માફી માંગી લે.
ભૂલ થઈ ગઈ જીવરામભા.
આ ફરીથી ભૂલ ના થાય.
હા, વાત સાચી.
અને ભગવાન મારી વાતો પર આ તાર બાપુ જો આમ જો ઈયોના હોમું જો, અને આજ પછી આ બધું મૂકી દે, તને ખબર નહીં પડતી.
આમાં ભત્રીજી
ઓના અમુ જો ઉંમર થઈ ઈયોનો હવે જે છે કારોબાર એ તારા હાચવવાનો હોય, તું જગતમાં નોમું બતાવશી યાર યાર.
હા બુડા.
ભૂલ થઈ ગઈ બાપા મારી.
તું જા, તું નીકળી જા, મારા ઘરની બહાર નીકળી જા.
ને નીકળી છે, તમને ખબર નહીં પડતી યાર, લઈ જો.
જવા દે, લે, એ તો એ તો ગુસ્સામાં તો બોલું.
અરે પપ્પુ, એ મસૂરબા, અમારે એ ભૂલ થઈ ગઈ કે અમે ઉતાવળમાં આવા પગલો ભરી લીધો.
આવો આવો, માફ કરજો, માફ કર. આમાં ભત્રીજી જો, એ ભત્રીજી કેટલા
અલે યાર કેટલી વખત તો મારા ઘેર લેરો.
પણ હવે અમે ને ગામમાં એક કોક આવી રીતે પગલું ભરતું હોય ને ડાયરેક્ટ, તો અમે ના પાડશું ભાઈ. ચમ કે પેલા તો જોઈ વિચારીને પગલો ભરો, ડાયરેક્ટ ડાયરેક્ટ લડવા ના જશો.
નેરો તા.
જય માતાજી મિત્રો, અમારો વિડીયો ખાલી આ મનોરંજન માટે હતો અને અમે આ વિડીયો પરથી એ કારણ આપતા હતા કે કોકનો છોકરીને છોકરો ભાગી ગયો હોય તો એમના મા બાપ ઉપર કેટલી પરિસ્થિતિ, કેવી પરિસ્થિતિ વીતે છે એ અમે બતાવવા માંગતા હતા વિડીયો.
અને કોઈને ઠેસ પહોંચે એવો અમારો સંદેશ હતો નહીં. અને આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.